નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લા સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો, સાથે જ બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો પાટડી ત્રણ હજાર છસો સિત્તેરથી ચાર હજાર બસો, રાપર ચાર હજાર બ્યાસી થી ચાર હજાર બસો એક, માંડલ ત્રણ હજાર છસો એક થી ચાર હજાર બસો સાત, સાવરકુંડલા ત્રણ હજાર છસો પચાસથી ચાર હજાર બસો બ્યાસી, હારીજ ત્રણ હજાર છસો સત્તાણું થી ચાર હજાર બસો ચુમ્મોતેર, રાજકોટ ત્રણ હજાર આઠસો એક થી ચાર હજાર બસો ત્રીસ, ભચાઉ ચાર હજાર સો થી ચાર હજાર એકસો એકતાલીસ, જેતપુર ત્રણ હજારથી ત્રણ હજાર નવસો એકાણું, મોરબી ત્રણ હજાર ત્રણસો પચાસથી ચાર હજાર બસો, વિરમગામ ત્રણ હજાર છસો ચોર્યાસી થી ચાર હજાર એકાવન, ધાંગધ્રા ત્રણ હજાર નવસો એકાવનથી ચાર હજાર સો, સમી ત્રણ હજાર નવસો થી ચાર હજાર સો, હિંમતનગર બે હજારથી ત્રણ હજાર, ઢીમા ત્રણ હજાર એકસો પચાસથી ચાર હજાર બસો એકોતેર, ડીસા ત્રણ હજાર આઠસો એકાવનથી ત્રણ હજાર આઠસો એકાવન, પાટણ ત્રણ હજાર આઠસો થી ચાર હજાર એકસો છપ્પન, દિયોદર ચાર હજાર સો થી ચાર હજાર બસો એકાવન, વાંકાનેર ત્રણ હજાર આઠસો થી ચાર હજાર બસો પાસઠ, જામજોધપુર ત્રણ હજાર આઠસો થી ચાર હજાર એકસો એસી, જામનગર ત્રણ હજાર સાતસો થી ચાર હજાર બસો પચાસ, નેનાવા ત્રણ હજાર સાતસો થી ચાર હજાર ચારસો ચુમ્માલીસ, અંજાર ચાર હજાર સિત્તેરથી ચાર હજાર સિત્તેર, વારાહી ત્રણ હજાર આઠસો દસથી ચાર હજાર બસો એકાવન, અમરેલી ત્રણ હજાર આઠસો પચીસથી ચાર હજાર બસો દસ, ગોંડલ બે હજાર આઠસો એકાવનથી ચાર હજાર ત્રણસો એક્યાસી, તળાજા બે હજાર નવસો થી બે હજાર નવસો, હળવદ ત્રણ હજાર સાતસો એકાવનથી ચાર હજાર ત્રણસો, થરા ત્રણ હજાર નવસો થી ચાર હજાર એકસો એસી, બોટાદ ત્રણ હજાર નવસો પંચોતેરથી ચાર હજાર બસો વીસ, પિલુડા ત્રણ હજાર પાંચસો થી ચાર હજાર ત્રણસો બ્યાસી, કડી ત્રણ હજાર પચાસથી ત્રણ હજાર ત્રણસો, થરાદ ત્રણ હજાર એકસો ચાલીસથી ચાર હજાર ત્રણસો પચાસ, ભાવનગર ત્રણ હજાર સાતસો ચોસઠથી ચાર હજાર ઓગણીસ, વાવ ત્રણ હજારથી ચાર હજાર બસો છાસઠ, જામખંભાળિયા ચાર હજાર પચાસથી ચાર હજાર ત્રણસો, ઊંઝા ત્રણ હજાર આઠસો એંસી થી ચાર હજાર પાંચસો પંચાવન, રાધનપુર ત્રણ હજાર ચારસો ત્રીસ થી ચાર હજાર ત્રણસો એકત્રીસ, મેંદરડા ત્રણ હજાર પાંચસો થી ચાર હજાર, જસદણ ત્રણ હજાર ત્રણસો થી ચાર હજાર ત્રણસો. તો મિત્રો, આ હતા આજના જીરુના તાજા બજાર ભાવ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા બધા મિત્રો અને સંબંધીઓ સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.